નમસ્કાર દર્શકો, India 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના તાજા સમાચાર.
ખાંભા તાલુકાની આશા વર્કર બહેનો તથા આશા ફેસિલેટર બહેનો દ્વારા પડતર પ્રશ્નો અને લઘુત્તમ વેતનની માંગણીને લઈને મામલતદારશ્રીને આવેદનપત્ર અપાયું. કેન્દ્ર સરકારના પ્રોજેક્ટ માટે કેન્દ્ર સરકાર દ્વારા 2018 પછીથી માનદ વેતનમાં કોઈ જ વધારો કર્યો નથી અને આ બજેટમાં પણ કેન્દ્ર સરકારે કોઈ જ વધારો આપેલ નથી. ગુજરાત સરકારે પણ વર્ષ 2025-26 માટેના બજેટમાં અત્યંત મુશ્કેલી વચ્ચે કામ કરતી બહેનો માટે કોઈ જ વધારાની રકમની ફાળવણી કરી નથી. સામે ગુજરાતની તમામ આશા વર્કર તથા ફેસિલેટર બહેનોમાં વિકટ પરિસ્થિતિ કામ કરી રહેલ છે. છેલ્લા 3 વર્ષથી બજેટમાં આશા વર્કરો અને ફેસિલેટરો માટે નવા ડ્રેસ આપવાની જાહેરાત કરાઈ છે, પરંતુ અત્યાર સુધી અપાયા નથી. આશા વર્કર તથા ફેસિલેટરો અત્યારે મુશ્કેલી વચ્ચે પણ ઘરે ઘરે સરકારની તમામ યોજના પહોંચાડતી હોય છે તો તથા આરોગ્ય સેવાઓ પણ ખૂબ જ નિષ્ઠાથી પૂર્ણ કરે છે. આમ છતાં તેઓએ જે કામગીરી બજાવી છે તે કામગીરીના ઇન્સેન્ટિવ એક પણ જિલ્લામાં નિયમિત રીતે દરેક માસે મળતા નથી અને ચૂકવાતા નથી. તેથી આ બહેનોની સ્થિતિ વર્તમાન મોંઘવારીમાં ખૂબ જ કફોડી થઈ જાય છે. આવા અનેક સવાલો આશા વર્કરો તથા ફેસિલેટરો સામેનો થઈ રહ્યા છે, જેથી આ બજેટ સત્ર દરમિયાન જ બજેટમાં સુધારો કરવામાં આવે અને તે માટે આપના દ્વારા 15 યુનિયનના પ્રતિનિધિ મંડળને સમય ફાળવવા માટે અને પડતર પ્રશ્નોનો નિકાલ કરવા માંગ કરવામાં આવી હતી.
ઓફિસે અમે તમામ ખાંભા તાલુકાના આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો આવેદનપત્ર આપવા આવ્યા છે, જેમાં અમારે ગુજરાત સરકાર પાસે થોડી માંગો છે, જેવી કે અમને લઘુત્તમ વેતનમાં વધારો કરે, કાય કાય ઓલા કામના કલાકો મંજૂર કરે અને અમારે જે અમુક કામગીરીનું જે વળતર નથી ચૂકવવામાં આવતું એનું વળતર અમને આપે એવી અમારી ગુજરાત સરકાર પાસે માંગ છે.